Hello friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. શિયાળાની થોડી થોડી ઠંડી ચાલુ થઈ ગઈ છે ત્યારે કડક મીઠી ચા બધાને ખૂબ જ ભાવે અને નોર્મલી આપણે જે ચા પીતા હોઈએ છીએ એના કરતાં શિયાળામાં થોડી સ્ટ્રોંગ એવી ચા આપણને બધાને જ ભાવતી હોય છે. અને એકાદી વાર ચા આપણે શિયાળામાં બીજી સિઝન કરતાં વધારે પણ પીતા હોઈએ છીએ. તો આજે હું તમારી સાથે કડક મસાલેદાર મીઠી એવી ચાની રેસીપી શેર કરવા જઈ રહી છું. તો રેસીપી વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો અને મારી ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. કડક મીઠી મસાલેદાર ચા બનાવવા માટે અહીંયા મેં તુલસીના પાન, ફુદીનાના પાન, 2થી 3 નંગ મરી, બે લવિંગ, એક તજનો ટુકડો, એક ઇલાયચી અને એક ટુકડો આદુ લઈ લીધું છે. બધા જ સૂકા મસાલાને આપણે ખાયણી દસ્તામાં ખાંડી લઈશું અને ફુદીનો અને તુલસી છે તે આપણે એમ જ ઉમેરીશું. તો આ બધા મસાલાની જગ્યાએ તમે ચાનો જે મસાલો આવે છે તે પણ ઉમેરી શકો છો, પરંતુ આ રીતે ફ્રેશ વાટેલા મસાલાનો ટેસ્ટ છે તે ચામાં ખૂબ જ સરસ આવતો હોય છે. હવે ચા બનાવવા માટે અહીંયા મેં એક તપેલી લઈ લીધી છે અને તેમાં નાના એક ગ્લાસ જેટલું પાણી ઉમેરી લીધું છે. સાથે જ મેં અહીંયા એક ચમચી જેટલી ચા ઉમેરી લીધી છે અને હવે આપણે ચાના પાણીને ઉકળવા માટે ગેસ પર મૂકી દઈશું. આ રીતે ચા બરાબર એવી ઉકળી ગઈ છે તો આપણે દૂધ એડ કરી દેવાનું છે. તો અહીંયા મેં લગભગ 1.5 કપ જેટલું દૂધ એડ કર્યું છે અને હવે આપણે તુલસી અને ફુદીનાના પાન છે તે ઉમેરી લઈશું અને સાથે જ જે આપણે ખાયણી દસ્તામાં આદુ સાથે બધા સૂકા મસાલા વાટ્યા હતા તે ઉમેરી લઈશું. બધી જ વસ્તુને આ રીતે ચમચીની મદદથી ચામાં મિક્સ કરી લઈશું અને ત્યારબાદ ચાને આપણે સારી રીતે ઉકળવા દઈશું. તો ચા આપણે જેટલી ઉકાળીશું તેટલો તેનો ટેસ્ટ છે તે ખૂબ જ સારો આવશે અને આ રીતે આપણે ચાને ગળણીની મદદથી ઉકાળવાની છે. ચા આપણી સંપૂર્ણપણે ઉકળી અને રેડી થઈ જાય એટલે આપણે તેમાં ખાંડ ઉમેરીશું. તો અહીંયા મેં એક ચમચી જેટલી ખાંડ ઉમેરી લીધી છે. હું મીડિયમ ગળી ચા પીવું છું તો મેં એ પ્રમાણે ખાંડ ઉમેરી છે. જો તમે મોળી ચા પીતા હોય કે પછી વધારે ગળી તો તમે એ પ્રમાણે ખાંડ ઉમેરી શકો છો. ચા આપણી બનીને રેડી છે તો હવે આપણે તેને ગાળી લઈશું. તો ગરમા ગરમ મસાલેદાર કડક મીઠી ચા આ રીતે તમે પણ જરૂરથી બનાવજો અને ફ્રેશ મસાલો કૂટીને વાપરશો તો ચા છે તે ખૂબ જ ટેસ્ટી બનશે અને એકની જગ્યાએ બે કપ પીવાશે.
તો તૈયાર છે આપણી વિન્ટર સ્પેશિયલ કડક મીઠી masala cha. જો મિત્રો, રેસીપી વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવી જ નવી રેસીપી માટે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you.